કે ઉનાથી મારા પરમ સ્નેહી મિત્ર એવા ભગીરથ કેડેચાની ફરમાઈશને માન આપીને લખેલી એ ઉનાની રચના તમારી વચ્ચે મૂકવી છે.
ભાઈ ભાઈ.
કે જ્યાં ત્રિકોણ બાગને ટાવર ચોક પાછી મછુંદરી રૂપાળી નદી કાંઠે બેઠા મોડેશ્વરની જેને થાતી કાયમ ઝાંખી, કે હીરા તળાવને કૃષ્ણા હવેલી એનો ઇતિહાસ એવો અનોખો કે ઉનાળો તપે તો ઉના તો ન જ મૂકું. આવી વાતો અમસ્તા થોડી કરતા હશે ત્યાંના લોકો.
ભાઈ ભાઈ.
કે રામ નામનો પથ્થર છે તરતો અને રોકડિયા હનુમાનની જ્યાં ચોકી, સૌ સંગાથી સુખ દુઃખના ઉનાની વાત જ કાંઈક અનોખી. કે ન્યા છે ભેરુ મારો ભવનો ભગીરથ કેડેચા એનું નામ, રાજપૂતનું લોહી છે સાહેબ કાચું ન હોય એનું કામ. કે 80,000ની વસ્તીને કોળી સમાજની મોટી નાત, 18 વર્ણને ભેળા રાખે એવા મહાદેવનો છે માથે હાથ. કે પગપાળા હાલો ત્યાં હામું દેખાય એ દેલવાડે ગુપ્ત પ્રયાગ, શ્યામકુંડની સુંદરતા એ શબ્દોમાં થોડી વર્ણાય. કે જુમા મસ્જિદના ઝૂલતા મિનારા જોઈને માનવી સૌ કોઈ હરખાય, કે જ્યાં માનતાયું આવે દૂર દૂરથી એ સાંઈ બાબાને કેમ વિસરાય. કે મનુષ્ય જન્મ દોઈલો પણ ટેન્શનનો નહીં કોઈ પાર, અહીંયા સુધી આવી જ ગયા છો તો દીવમાં પણ મારી આવો ને એક લટાર. કે વળીને આવો ઉના પાછા અને ચાલો ડુંગરવી કોર, લઈ જાવ તમને એવા મલકમાં જ્યાં હરિયાળી ચારે કોર. કે ધરતી ગાંડી ગીરની ને હાવજડાની ડણકું થાય, તુલસી શ્યામે બેઠો મારો ઠાકર કેવો હરખાય.
ભાઈ ભાઈ.
કે લોટનો લોયો લઈ આત્માને રૂક્ષ્મણીજી ડુંગર ચડ્યા, રીસામણા કાઢ્યા માતાજી અને ઠાકર જોતા રહ્યા. કે ગરમ કુંડના